લાગણીથી આવેલાને ભાવ મળે. આમાં શું જોઈએ? કારતક સુદ પૂનમનો દિવસ હતો. ચાર મહિના ચોમાસાની યાત્રા તો બંધ હોય, પણ કારતક સુદ પૂનમના દિવસથી યાત્રાનો પ્રારંભ થાય. એક મા અને નાનો દીકરો બે જણ યાત્રા કરવા માટે અહીંયા પધાર્યા હતા, બધા આદિનાથના દર્શન માટે. માને દીકરો બે ઉપર ચડી રહ્યા છે. દીકરો થોડો નાનો હતો, મા થોડી આગળ ચાલતી. થોડું ચાલે છે, દીકરો બેસી જાય. ફરી થોડું ચાલે, દીકરો બેસી જાય. થોડો સમય જાય છે, દીકરો માની જોડે પહોંચતો નથી. મા વિચાર કરે છે કે મારો દીકરો ક્યાં ગયો? આજુબાજુ જોવે છે, દેખાતો નથી. તો થોડા ઊભા રહી જાય, પાછળ જોવે તો દીકરો પાછળ ઝાડ નીચે બેઠો હોય છે. તો મા એને બૂમ પાડે છે કે બેટા જલ્દી આવ, દાદાના દર્શન કરવાનું મોડું થાય છે આપણે. દીકરો કે હું નહીં આવું. મા કે તું આવી જા જલ્દી. કે ના, હું નહીં આવું. દીકરાની જીદ, આ બાજુ માં બોલાવે. કોણ જીતે બેમાંથી? દીકરો જીતે, માં જીતે? દીકરો જીતે. નાના બાળકની સામે માને નમતું કરવું પડે છે. માં પાછી આવે છે, બહુ સમજાવે છે કે ના, મારે આવું જ નથી આગળ, હું થાકી ગયો છું. ઘણી બધી લાલચ આપે, ના ના મારે આવું જ નથી. છેલ્લે કહે છે કે એકવાર દાદાના દર્શન કરી લે, તારે જે જોઈશે તે દાદા તને આપશે. તે મમ્મી ખરેખર મને આપશે? તેમ તે હા, કે તું શ્રદ્ધા રાખ, તારી જે ઈચ્છા હશે તે બધી દાદા પૂરી કરશે. અને દીકરાને ખૂબ જ શ્રદ્ધા બેસે છે અને માને દીકરો આગળ વધે છે, દાદાના દરબારમાં પહોંચે છે. એના આનંદનો ઉત્સાહનો કોઈ પાર નથી હોતો. ખૂબ જ ખુશ થાય છે. ઈચ્છા તો માં જ પૂરી કરવાની હતી એની, દાદાના નામથી માં જ એની ઈચ્છા પૂરી કરવાની હતી. બસ તમે શું અહીંયા પધાર્યા છો, ઘણું બધું મિસ કરીને આવ્યા હશો. દાદાને એ પ્રાર્થના કરીએ કે આપના જેવા ગુણો અમારામાં કંઈક આવે. હેમલભાઈને ઘણા સમયથી ભાવના હતી સંસારી પરિવારજનોને એક નાનો પણ બસ પ્રવાસ કંઈક કરવો છે, યાત્રા કરાવી છે દરેક જણને, પણ સંયોગ થતો નથી. તેને દેવ ગુરુની બંનેની અનુકૂળતા જોઈતી હતી. તો મારા મોટા સાહેબ એની એને ખૂબ જરૂરિયાત હતી. બીજા નંબરે ગુરુ મહારાજ હોય અને હું પણ હોઉં, ત્રણેયના સંયોગની જરૂર હતી એને. તો બનવા કારે ત્રણ મહિના પહેલાં જ એમનો કાળ કરી બેની નિશા તો મળી છે, પણ સાહેબ ખુદ હાજર નથી. પણ સાહેબના આશીર્વાદ છે. પણ સાહેબ જ્યાં પણ હોય ત્યાંથી આશીર્વાદ વરસાવતા રહે અને આવા નવા સુકૃતો કરતા રહે. જીને.